તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો, તમે મને નર્મદામાંથી પણ કાઢી મૂકશો, પણ તમે મને લોકોના દિલમાંથી નહીં કાઢી શકો. આવું કહી રહ્યા છે chaitar vasava, જેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા છે તે સમયથી વધુ પ્રમાણમાં જે છે એક્ટિવ જોવા મળે છે. તે પોતાના મત વિસ્તાર તેમને ડેડિયાપાડામાં જવાની અનુમતિ તો નથી, તે માટે આજુબાજુનો વિસ્તાર છે જેમાં જઈ chaitar vasava જે લોકોના પ્રશ્નો જે છે સાંભળી રહ્યા છે, લોકોની જે સમસ્યાઓ જે છે હલ કરી રહ્યા છે. રોડ રસ્તાનો પ્રશ્ન હોય કે કોઈ ડિવાઈડર તૂટી ગયું હોય તેના પર પ્રશ્નો હોય, જે લોકો જે સ્થાનિક લોકો છે તેમના ઘણા બધા પ્રશ્નો છે તે જઈ જઈને લોકોને સાંભળી રહ્યા છે. એમના મત વિસ્તારમાં તો તેમને જવાનું નથી, પણ તે આસપાસનો વિસ્તાર છે ત્યાં જઈને લોકોની જે સમસ્યાઓ હલ કરી રહ્યા છે. જેના કારણે Chaitar Vasavaનું કહેવું છે કે હું આ ભાજપ નેતાઓને ખૂંચવા લાગ્યો છું, માટે આ મને ભરાવા માટે કોઈક ના કોઈક ષડયંત્ર જે છે આ રચ્યા કરે છે આ લોકો. સાંભળે તેમણે વધુમાં શું કહ્યું.
ત્યારે જે પણ એમના અધિકારીઓ, જે પણ પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે દંડાવાળી કરે છે, અમને હેરાન કર્યા છે, આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં, એ લોકોને પણ શોધી શોધીને અમે એનો બદલો લેવાના છે. ત્યારે સાથીઓ, એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટેના અંબાજીથી ઉમરગામમાં પ્રવેશ બંધીની એમણે માંગ કરી. એમણે હાઈકોર્ટમાં કીધું કે આ chaitar vasava આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે, એમને જાગૃત કરે, આ કરે, તે કરે, એમને આદિવાસી વિસ્તારમાં ઘૂસવા નહીં દેવાના, પ્રવેશ બંધી આપો. ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો. એક વર્ષ માટે મને પ્રવેશ બંધી આપી. આ સરકારના ખોટા સોગંદનામાથી, એમના અધિકારીઓની ખોટી રજૂઆતથી મને નામદાર હાઈકોર્ટ દ્વારા હાલમાં મારા વિસ્તારમાં હદ પાર કરવામાં આવ્યો છે. ત્યારે હું રાજપીપળા રેમ અને રાજપીપળાથી ડેડિયાપાડાના આજુબાજુના વિસ્તારોના કામ કરું, દાહોદ જામ, છોટાઉદેપુર જામ, ત્યારે આ લોકો કે આને ડેડિયાપાડાથી દૂર કર્યો છે, આને હવે નર્મદામાંથી પણ દૂર કરવો પડશે. ત્યારે એ લોકોને કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો, તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો, પણ આ chaitar vasava અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. ત્યારે અમે આ લોકોથી ડરતા નથી. એમણે જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે, 30 વર્ષના શાસનમાં આજે આપણે શિક્ષકો માટે આંદોલન કરવા પડે, શાળા માટે આંદોલન કરવા પડે, રોજગારી માટે આંદોલન કરવા પડે, આપણા ટ્રાન્સપોર્ટેશન માટે આંદોલન કરવા પડે, આપણે કાવેરી જેવી સુગરો માટે આંદોલન કરવા પડે, વ્યારા સુગર માટે આંદોલન કરવા પડે, સિવિલ હોસ્પિટલો માટે આંદોલન કરવા પડે. ત્યારે સાથીઓ, એની એક જ દવા છે અને એ દવા છે આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ સરકારને મૂળિયામાંથી આપણે ઉખાડીને ફેંકી દેવાની છે.
સાથીઓ, ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણે આપણી જમીનો આપીશું? ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું? ઊંચા મોટા મોટા ડેમો બની જવાથી, ઊંચી ઊંચી બિલ્ડિંગો બની જવાથી, ઊંચી ઊંચી પ્રતિમાઓ બની જવાથી, ભવનો બની જવાથી, કોરિડોર બની જવાથી, જીઆઈડીસી બની જવાથી, જીએમડીસી બની જવાથી, કોરી કરસોરો ચાલવાથી આપણો વિકાસ થવાનો નથી. જ્યાં સુધી આપણા લોકોને શિક્ષણ નહીં મળે, રોજગાર નહીં મળે, જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ ના મળે, ત્યાં સુધી આ ખેડૂતો સામે, ખેડૂતો માટે આ સરકાર સામે લડવું પડશે. એની જનજાગૃતિ અમે કરીએ છીએ અને અમને ગર્વ છે. જ્યાં પણ મીટિંગ થાય, કાર્યક્રમ થાય, સ્વયંભૂ લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે. એમની રોજ આપે બસ ગોઠવે, આંગણવાડીને કે તલાટીને કે અધિકારીઓને કામે લગાડે, કોઈ જવા તૈયાર નથી. આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા. સાથીઓ, બિરસા મુંડાની વાત કરું, ભગવાન ક્રાંતિ સૂર્ય બિરસા મુંડાની જયંતિ અમે 2013 થી ઉજવીએ છીએ. અને અહીંના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન 150મી જન્મ જયંતિ ઉજવવા માટે આવ્યા, ગર્વની વાત છે. પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને, એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે કરી છે. તમે કેટલી પ્રતિમાઓ મૂકી, તમે કેટલી બિરસા મુંડા જયંતિ ઉજવી, એ જનતાને બતાવો. આજે આદિવાસી સમાજ જાગી ગયો, બિરસા મુંડાના વિચારોને ઉજાગર કરીએ અમે. અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે, પેસા એક્ટની વાત કરે, અનુસૂચિ 5ની વાત કરે, ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા ડેડિયાપાડામાં આવવું પડે. આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે. ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓ ને કેટલાક સાંસદો પાર્ટીના પોપટ બનીને અમારી સામે અવાજ કરે છે, આખો દિવસ અમારું નામ રટણ કરે છે, કેટલાક અમને ગાળો ભાંડે છે. અમને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો, અને અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય, અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે. પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે. કઈ રીતના ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે. ત્યારે મારા સાથીઓ, તમને હું આહવાન કરું છું, આવનારી તાલુકા, જિલ્લા, નગરપાલિકાની ચૂંટણી છે. કોઈની શ્રેષ્ઠ ક્રમ રાખ્યા વગર, કોઈ સંબંધ સાચવ્યા વગર, એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં, એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાઓ.
આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે. તમે આવો, સારા માણસો આવો, લોકસેવા માટે આવો. આપણે ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તામાં જઈને પૈસા નથી કમાવાના, આપણે સત્તામાં જઈને લોકસેવા કરવાની છે. આવો બધા સાથે મળીને પરિવર્તન લાવીએ અને આવનારી 2027માં ગુજરાતમાં પરિવર્તન લાવીએ. એ પરિવર્તન લાવવા માટે અમે નીકળેલા છે. અમે કોઈને ડરતા નથી, મોતને મુઠ્ઠીમાં લઈને ફરીએ છીએ અને લડીએ છીએ. તમે પણ અમારી સાથે આવો, તમારો સહકાર અમારી સાથે હશે, અમે આ સરકારો સામે પણ લડીશું. આ જ વાત અને આ જ વિનંતી સાથે આજે અમને અહીં આમંત્રિત કર્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બધાને તમે શાંતિથી સાંભળ્યા છો. તમામ લોકોનો, મીડિયા મિત્રોનો, પોલીસ કર્મોનો, આયોજક મિત્રોનો બધાનો આભાર માનીને હું વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય જય ગરવી ગુજરાત.
ખૂબ સરસ ચૈતરભાઈ આપણને વાત કરી.
Chaitar વસાવાનું કહેવું છે કે આ 30 વર્ષમાં આ સરકારે ભય અને ભ્રષ્ટાચાર જ લોકોને આપ્યો છે. આનાથી નાની નાની વસ્તુઓ માટે લોકોને આંદોલન કરવા પડે છે. રોડ રસ્તા હોય, શિક્ષક હોય, શાળા, બધી વસ્તુઓ માટે અત્યારે જે આદિવાસી જે પ્રજા છે તેમને રોડ રસ્તા પર ઉતરવું પડે છે, તેમને આ પોતાનો આક્રોશ બતાવવો પડે છે, ત્યારે જઈને તે લોકોને તે સુવિધાઓ મળે છે જે સામાન્ય સુવિધા છે. માટે Chaitar Vasava કહી રહ્યા છે કે 2027માં આપણે આ સરકારને જવાબ આપી દેવાનો છે કે જે હવે આપણે આ સરકારને કાઢી મૂકવાની છે. જે વાત અત્યારે Chaitar Vasava કહી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.